તો ફ્રેન્ડ્સ, આજે આપણે methi rice બનાવવા જઈ રહ્યા છે. તો એના માટે મેં લીધી છે લીલી મેથી, જેને ચોટીને પલાળી છે જેથી માટી બધી નીચે સેટલ થઈ જાય. પછી આપણે એને ધોઈને કટ કરીશું. અને આ મેં લીધો છે બે વાડકી ચોખાનો ભાત બનાવવાનો છે. તો મીઠું અને પ્રમાણસર પાણી નાખી અને ચોખા પલાળ્યા છે. તો હવે આપણે એને કુકરમાં મૂકીને સીટી વગાડીને રાઈસ બનાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં methi rice માટે ધાણા લીધા છે, આદું, લીલા મરચાં, એક નંગ ડુંગળી કાપી લીધી છે સ્લાઇસમાં, ટામેટાં, આઠ દસ લસણની કળી અને તેજા, જેમાં મેં લીધો છે મરી, તજ, લવિંગ, વલિયારી. તો ચાલો ટામેટાને કટ કરીને રેસીપીને આગળ વધારીએ. આમાંથી આપણે લીલા મરચાં, આદું, લસણની પેસ્ટ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પેસ્ટ આપણી રેડી છે. તો ચાલો રેસીપીને આગળ વધારીએ. ભાત પણ આપણો રેડી થયો છે કે નહીં તે ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ભાત પણ આપણો સરસ રેડી છે. તો ફ્રેન્ડ્સ, આમાં જ આપણે મેથી પણ સાથે પીસી લઈશું. એટલે શું કે આ મેથીના ડારખા દાંતમાં ભરાય નહીં. અને મેથી થોડી મને ગળડી લાગી એટલે મેં કીધું એને હવે પીસી લઈએ. જો કૂણી કૂણી મેથી હોય તો તમે ઝીણી ઝીણી સમારીને પણ અંદર ડાયરેક્ટ એડ કરી શકો છો. તો મેથી, આદું, લસણ, મરચાં બધું પીસાઈ ગયું છે. તો કઢાઈ મૂક્યું, એમાં આપણે હવે એડ કરીશું તેલ. લગભગ પાંચથી સાત ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ સરખું હશે તો મજા આવશે. તો સૌપ્રથમ એમાં આપણે બધા તેજા એડ કરીશું. તો આ જે મેં તમને પહેલાં બતાવ્યા હતા એ તેજા હું અંદર એડ કરું છું. તેજાને આપણે થોડા ફ્રાય થવા દઈશું અને ફ્રાય થાય એટલે આપણે તરત જ એમાં કાપેલી ડુંગળી એડ કરી દઈશું. અને ડુંગળીને પણ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી હલકા તાપે શેક. ફ્રેન્ડ્સ, આ ટાઈપના રાઈસ સાઉથ ઇન્ડિયામાં બહુ જ બનતા હોય છે, જુદી જુદી ભાજીને લઈને અને જુદા જુદા શાકનો ઉપયોગ કરીને, તો ખૂબ ટેસ્ટી લાગતા હોય છે. તો ડુંગળી આપણી એંસી ટકા સાંતળી ગઈ છે એટલે આપણે ટામેટાં પણ એમાં એડ કરી દઈશું અને ટામેટાં પણ ગલે નહીં ત્યાં સુધી આપણે એને શેકતા રહીશું. તો મીઠું એડ કરવાથી ટામેટાં ફટાફટ ગળી જશે, એટલે આપણે હવે એને થોડી વાર હલાવીશું અને તમે જોશો કે ટામેટાં આપણા સરસ ગલી ગયા છે. તો હવે આપણે એમાં પીસેલી મેથી, લીલા મરચાં અને જે બી બધા મસાલા સાથે પીસ્યા છે તેની પેસ્ટ સાંતળેલા ટામેટામાં અને ડુંગળીમાં એડ કરીશું અને એને પણ થોડીવાર શેકીશું, જેથી તેનું કાચુંપણું નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, આ રીતના સાઉથ ઇન્ડિયન રાઈસ બનાવવા બહુ સહેલા છે. વાંગી ભાત જે રીંગણથી બને છે, લીલા રીંગણનો, એ ભાત પણ બહુ સરસ લાગે છે. પુલિયોગરે, બીસી બેડે ભાત, જાત જાતના ભાત હોય છે. ટેમરીન રાઈસ, મેંગો રાઈસ, તો જુદા જુદા આપણે રાઈસ જોઈશું. તો તમે જોઈ શકો છો કે મેથીની ભાજી પણ સરસ શેકાઈ ગઈ છે. તેલ નહીં છૂટે, કારણ કે આપણે તેલ ઓછું વાપરીએ છીએ અને ઓછું મૂક્યું છે, પણ કઢાઈયું છોડે છે એટલે આપણે સમજી શકીએ કે ભાજી શેકાઈ ગઈ છે. હવે હળદર એડ કરીશું અને એને પણ સરસ આ રીતે મિક્સ કરી દઈશું અને મસાલો આપણો શેકાઈને રેડી છે. તો મસાલો આપણો શેકાયો કે નહીં તેની કેવી રીતે ખબર પડે? તો એ કઢાઈયું છોડશે અને જો વધારે થોડું તેલ હશે તો તેલ પણ છૂટું પડશે અને તમને સ્મેલ પણ આવશે, તો તમને ખબર પડી જશે કે મસાલો આપણો શેકાઈને રેડી થઈ ગયો છે. તો એ ટાઈમે આપણે હવે બનાવેલો ભાત એમાં એડ કરી દઈશું. જો ભાત છૂટો બન્યો હશે તો આ મેથીનો રાઈસ બહુ ફાઇન લાગે છે, નહીં તો થોડો લોચો થઈ જશે, પણ એ પણ લાગે છે તો ટેસ્ટી જ. તો જૂના ચોખા હશે તો આ રીતે તમારો ભાત છૂટો રેડી થશે અને methi rice પણ બહુ સરસ બનશે. તો આપણે એને ફટાફટ હલાવી દઈશું અને તમે જોઈ શકો છો કે ઓછા તેલમાં પણ ખૂબ સરસ આપણો methi rice બનીને રેડી થઈ ગયો છે. તો સરસ બધું મિક્સ થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું અને તમે આ રાઈસને એમને પણ ખાઈ શકો છો, દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો ગરમ ગરમ methi rice આપણે સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો અને તમે કયા ભાત બનાવો છો વઘારેલા ભાત સિવાય એ પણ લખજો, કારણ કે મોસ્ટલી આપણા ગુજરાતીમાં તો વઘારેલો ભાત અને વઘારેલી ખીચડી જ બનતી હોય. વધારે ડુંગળી આપણે નાખીએ છીએ, બાકી તો આવી ભાજીને એવું બધું નથી નાખતા. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. આવતી વખતે આપણે રીંગણનો ભાત બનાવશું, તો જોડાઈ રહેજો.